टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત સાથે હું છું જીગર. પહેલગામમાં સત્યાવીસ લોકોના મોત થાય છે. આતંકવાદીઓ ધર્મ પૂછીને ગોળીબાર કરે છે અને એક બાદ એક હિન્દુઓના મોત થાય છે. અને એ જ સત્યાવીસ લોકોમાં સુરતના શૈલેષભાઈ પણ હતા, જે પોતાના પરિવાર સાથે પહેલગામ ગયા હતા. તેમને હતું કે પરિવાર સાથે ખુશીઓ મનાવીશ, પરિવારને ફરવા લઈ જાઉં છું, તો ખુશી પણ હતી. પણ અચાનક બાવીસમી તારીખે કંઈક એવું થયું કે શૈલેષભાઈનો આખો પરિવાર વિખેરાઈ ગયો. શૈલેષભાઈનો પાર્થિવ દેહ સુરત લવાયો, અગ્નિદાહ તેમને અપાયા અને તેમના અગ્નિદાહ આપ્યા બાદ તે પંચમહાભૂતમાં વિલીન થયા. પણ સવાલ અહીં એ છે કે જે આતંકી કૃત્ય કર્યું હતું એ કેટલું ખતરનાક હતું. તેમની સાથે તેમનો પરિવાર હતો, તેમનો દીકરો હતો, તેમની દીકરી હતી, તેમના પત્ની હતા. તેમના પર કેવી વીતી હતી? અને શૈલેષભાઈનો દીકરો નક્ષ આપણી સાથે જોડાયા છે. નક્ષ, આપનું સ્વાગત છે. નક્ષ, પહેલા સૌથી પહેલો સવાલ બેટા આપને કે જ્યારે આ ફરવા જવાનું નક્કી થયું, ક્યારે નક્કી થયું હતું, કેવી રીતે પપ્પાએ નક્કી કર્યું કે નક્ષ આપણે બધા ફરવા જઈએ? એ દિવસ કયો હતો જ્યારે પરિવાર સાથે બેટાએ નક્કી કર્યું કે બધા ફરવા જઈએ?
અમે અઢાર તારીખે કાશ્મીર આવ્યા હતા. અઢાર તારીખના પહેલાં એક બે હપ્તા પહેલાં અમે ડિસાઈડ કર્યું હતું. અમે બહુ બહુ ખુશ હતા કે અમે કાશ્મીર જવાનું હતું. અમારા જે ચાર દિવસ હતા સ્ટાર્ટિંગના એ બહુ સારા ગયા, પણ જે લાસ્ટના બે દિવસ હતા, જ્યાં મારા પપ્પાની જાન ગઈ, એ બહુ દુઃખી ભરો અને બહુ ખરાબ હતા.
બેટા, જ્યારે અહીંથી ગયા તમે લોકો તો તમે પહેલા સૌથી પહેલા ક્યાં ગયા હતા? પછી જ્યારે આ થયું એના પહેલા તમે ક્યાં ક્યાં રોકાયા હતા બેટા?
અમે આ થયું ને પછી આપણે અમે છે ને હેમ અમે નીચે ઉતરા, પહાડ આખો પહાડ નીચે ઉતરા હતા. હું ઘોડામાં બેસીને ઉતરો અને મારા મમ્મી અને દીદી ઉતરીને ઉતરા. ત્યાં છે ને આર્મીનો બેઝ હતો, આર્મી કેમ્પનો બેઝ હતો, ત્યાં અમે રાખ્યા હતા એક બે કલાક. પછી એમ્બ્યુલન્સ લઈને છે ને એ ત્યાં હોસ્પિટલે ગયા. પછી બે ત્રણ કલાક પછી અમને પોલીસ હેડક્વાર્ટર મેં હોટલમાં રાખ્યા હતા.
અને બેટા, જ્યારે આ પહેલગામ તમે કઈ જગ્યાએ આ આતંકવાદીઓ આવ્યા હતા, જ્યારે આતંકવાદીઓ તમે જે જગ્યાએ રોકાયા હતા ત્યાં આવ્યા ત્યારે કયા પ્રકારની સ્થિતિ ત્યાં હતી? મમ્મી પપ્પા આપની સાથે હતા, બેન પણ આપની સાથે હતી, તો એ મારે નક્ષ આપની પાસેથી સમજવું છે કે જ્યારે આપ ત્યાં પહોંચ્યા ત્યારે તમે ક્યાંક નાસ્તો કરવા ઊભા હશો અથવા તો કંઈક એ રીતના ફોટોગ્રાફી કરતા હશો, ત્યારે આ લોકો આવ્યા હતા અને પછી એ શું થયું હતું નક્ષ?
હા, અમે નાસ્તો કરવા ઊભા રહ્યા હતા, નાસ્તો કરતા હતા ત્યારે આતંકવાદીનો હુમલો થયો હતો.
ઓકે. અને કે કેવા લોકો હતા એ એ દેખાયું હતું આપને?
હા, બે અમને તો બે લોકો દેખાતા હતા.
ઓકે
એમાંથી એકનું ગોરું મોઢું હતું, દાઢી મોટી હતી, વ્હાઈટ શર્ટ અને બ્લેક પેન્ટ પહેર્યા હતા અને ઉપર મોમેડિયનની કેપ હતી અને માથા ઉપર કેમેરા હતો.
ઓકે ઓકે. અને હાથમાં જે ગન હતી એ એ પણ જોઈ હતી બેટા?
હા, એકે ફોર્ટી સેવન હતી.
ઓકે. અને જ્યારે આવ્યા એ આતંકવાદી ત્યારે કંઈ કહેતા હતા કે બોલતા હતા હિન્દીમાં કે આવું કરો આવું કરો નહીં તો તમને મારી નાખીશું?
નહીં, એને એ લોકોએ કીધું મુસલમાન અને મુસલમાન અલગ થઈ જાઓ અને હિન્દુ અલગ થઈ જાઓ, જેન્ટ્સ અને હિન્દુ અલગ થયા અને એ લોકોને ગોળી મારી દીધી, હિન્દુ લોકોને ગોળી મારી દીધી.
ઓકે ઓકે. અને જ્યારે આ પપ્પા પર ગોળીબાર થયો ત્યારે તમે લોકો એમની પાછળ હતા? તમને ખ્યાલ હતો કે પપ્પા પછી આગળ હતા અને તમે એમની પાછળ હતા અને ત્યારે આ એટેક થયો?
જો, સૌથી પહેલી મમ્મી, એના આગળ મારા પપ્પા હતા અને એના આગળ દીદી હતી. એના બે આદમી પછી હું હતો. ત્યાં બધા ડરાયેલે બેઠા હતા,
ઓકે, એટલે બધાને લાઈનમાં ઊભા રાખ્યા હતા?
ઊભા નહોતા રાખ્યા, અમે છુઈપા હતા ત્યાં લાઈનમાં.
એટલે તમને જેવી ખ્યાલ આવ્યો કે આ લોકો આવ્યા છે, અને એક સાથે કેટલા લોકો હતા બેટા? ચાર પાંચ લોકો હતા કે એનાથી વધારે હતા?
નહીં, વીસ ત્રીસ હતા.
ઓકે. નહીં નહીં, જે એટેક કરવા માટે આવ્યા હતા હથિયારો લઈને, બંદૂક લઈને, એ લોકો કેટલા હતા?
હા, એ તો અમ અમને તો બે દેખાણા હતા.
ઓકે. અને તમે લોકો જ્યારે આપને જાણ થઈ ત્યારે તમે એક જગ્યાએ બધા છુપાઈ ગયા?
હા,
ઓકે. પછી એ વખતે શું થયું બેટા?
પછી એ લોકોએ ઢૂંઢી લીધું અને શૂટ કરી નાખ્યા બધા જેન્ટ્સને જે હિન્દુ હતા.
ઓકે ઓકે. પછી કોઈ સામે એમની પ્રતિકાર કરવા માટે કોઈ સામે ગયું હતું કે કોઈ આ લોકોને પકડો અથવા તો કોઈ હિંમત કરી હતી એક સમય?
નહીં, કોઈ કાંઈ નહોતું કર્યું. એ હલા હલવાઈ ન દેતા, અગર હૈલું ને તો ગોળીથી મારી દે.
ઓકે. અને જ્યારે નક્ષ આ સ્થિતિ હતી ત્યારે નાના છોકરાઓ ત્યાં હશે, નાની બહેનો પણ ત્યાં હશે, એમને પણ એ એ રીતે ધમકી આપતા હતા?
નહીં, ધમકી ધમકી તો કાંઈ નહોતા આપતા, બસ જેન્ટ્સ લોકોને શૂટ શૂટ કરને કા, ગોળીથી મારી નાખ્યા હતા.
ઓકે ઓકે. અને જેટલા લોકો હતા એ બધા જેન્ટ્સ જ હતા કે પછી કોઈ લેડીઝ હતા, એમને પણ આ લોકો ટાર્ગેટ કરતા હતા?
હા, નહીં, થોડીક લેડીઝ, છોકરાઓ અને જેન્ટ્સ બધાય હતા, પર એ લોકોએ ખાલી જેન્ટ્સને ટાર્ગેટ કર્યો હતો.
ઓકે. અને સતત એ જ કહેતા હતા કે હિન્દુ છો કે મુસ્લિમ છો, એ એ રીતે જ વાત કરતા હતા?
નહીં, वो कह रहे, એ કહેતા હતા કે હિન્દુ અલગ થઈ જાઓ અને મુસલમાન અલગ થઈ જાઓ. જે હિન્દુ પછી જેન્ટ્સ હતા ને એ લોકોને ગોળી મારી દીધી. એ લોકો છે ને ત્રણ વાર કલામ બોલ્યા, અને જે મુસલમાનને તો લેંગ્વેજ ખબર છે, તો મુસલમાને ત્રણ વાર મુસલમાન બોલ્યો અને જે જેન્ટ્સને નો બોલ્યું એને શૂટ કરી નાખ્યો.
ઓકે. હમ. ઓકે ઓકે. એટલે આમ આમ બધા લાઈનમાં બધાને ઊભા રાખ્યા હતા કે પછી વારાફરતી એક એક જે ધ્યાનમાં આવ્યું એને શૂટ કરતા ગયા?
નહીં, લાઈનમાં તો નહીં, એકદમ બેઠા હતા, મતલબ ભીડતાડ હતી.
ઓકે. અને બધાને એમ કીધું કે તમે કલમા પડો, જો નહીં પડો તો તમે તમને મારી નાખીશું.
નહીં નહીં, એ કલમા તો બોલ્યા હતા, ત્રણ વાર કલમા બોલ્યા અને મુસલમાન લોકો તો મુસલમાન બોલ્યું અને જે જેન્ટ્સ લોકોએ ન બોલ્યું એને એને શૂટ કરી નાખ્યા.
ઓકે ઓકે. પછી આ આ થયું બેટા, ત્યારે મમ્મી હતા અને બેન હતી ને તમે હતા, પછી તમે લોકોએ શું કર્યું?
પછી જ્યારે એ અચાનકથી વયા ગયા તો બધા સિવિલ લોકો કહેતા હતા કે જે જે જીવતા છે એ લોકો જલ્દીથી આપણી જાન બચાવીને ભાગો, તમે પહાડ નીચે ઉતરા.
ઓકે
હું તો ઘોડામાંથી ઉતરો અને મારી મમ્મી અને દીદી ઉતરી ઉતર્યા હતા પહાડ.
ઓકે. પછી બેટા એ વિચાર આવ્યો હતો કે પપ્પાને ગોળી વાગી છે તો શું થશે, એ મનમાં એક ખ્યાલ હતો કે પપ્પાને ગોળી વાગી છે, આ તરફ આપણો પણ જીવ બચાવવાનો છે, ક્રિટિકલ કન્ડિશન હતી ત્યાં?
મને તો લાગ્યું હતું પપ્પા જી હકશે, ક્યોંકિ પપ્પાને તો શોલ્ડરના જસ્ટ થોડાક નીચે લાગ્યું હતું ગોળી.
ઓકે. હમ. અને નક્ષ, ત્યાં બધા હતા એમાં ગુજરાતીઓ તમારી આસપાસ હતા? ગુજરાતી લોકો પણ ત્યાં ફરવા આવ્યા હશે?
હા, શાયદ.
હમ. અને બીજું કે આ થઈ ગયું, તમે કહો છો કે પહાડ ચડીને પછી નીચે ઉતરવાનું હતું અને ત્યાંથી પછી પોતાનો જીવ બચાવીને જવાનું હતું. જ્યારે તમે ત્યાં પહોંચ્યા ત્યારે મદદમાં કોણ આવ્યું હતું બેટા?
આ મદદમાં તો કોઈ આવ્યું નહોતું. અમે જ્યારે પહોંચ્યા, નીચે પહોંચ્યા યા ત્યારે પંદર પંદર વીસ મિનિટ થઈ ગઈ, ત્યારે આર્મી ઉપર ગયા હતા.
ઓકે.
અને નક્ષ, એક એક એ કહી શકો આપ કે કયા પ્રકારનું એ પહાડી વિસ્તાર હતો? તમને જે આતંકવાદીઓ હતા એમણે પહેલા બધાને ગોળી મારી દીધી, પછી તમને કહેવામાં આવ્યું કે તમારો જીવ બચાવવો હોય તો અહીંથી ભાગી જાઓ. જ્યારે તમે લોકો ભાગ્યા ત્યારે ત્યાં બધે જ લાશો હશે, કારણ કે જેટલા પણ લોકો આવ્યા તેમને મારી નાખ્યા હતા. તો એ જ્યાંથી ઉતરવાનું હતું, નક્ષને જે ઘોડા પર બેસાડવામાં આવ્યો હતો એ કાશ્મીરી લોકો હતા અને ત્યાં જે ફરતા હતા એ લોકો હતા?
હા, એ મુસલમાન લોકો હતા.
હા. જ્યારે એમને પછી નક્ષ આપને મદદ કરી, મમ્મી અને દીદીને?
હા, અમે થોડાક અડધે અડધે રાસ્તે એમ પહોંચ્યા અને મને દીદી અને મમ્મીએ ઘોડા પર બેહાડીને અને નીચે ઉતરવાનું કીધું.
ઓકે. અને આર્મીની જ્યાં સુધી વાત છે નક્ષ, આર્મીના જવાનો જેવી આ ઘટનાની ખ્યાલ આવ્યો હશે એટલે તરત એ લોકો ત્યાં આવી ગયા હતા?
નહીં, મારી મમ્મીએ છે ને પપ્પાના ફ્રેન્ડ જે કાશ્મીર છે એ રાજસ્થાનમાં હતા, એને ફોન કર્યો હતો, તો એ લોકોએ પુલી એ લોકોએ આર્મીને ફોન કર્યો હતો એટલે આર્મી આવી હતી.
ઓકે ઓકે. અને નક્ષ, એ આપની પાસેથી સમજવું છે, એ લગભગ એક કલાકની આસપાસનો સમય હશે જ્યારે આ થયું હતું. કેટલા વાગ્યાનો એ સમય હતો એ કહી શકો નક્ષ?
બે ત્રણ વાગ્યાનો સમય હતો.
ઓકે. અને એ પહેલા કોઈ હિલચાલ જોવા મળી હતી કે ક્યાંક ફાયરિંગ થતું હોય એવો ક્યાંય અવાજ આવ્યો હતો કે ડાયરેક્ટ આ લોકો આવ્યા અને પછી જેટલા પણ પ્રવાસીઓ હતા એમને ટાર્ગેટ કર્યા?
નહીં, અમે જ્યારે ખાતા હતા ને તો એક બે ગોળીનો અવાજ આવ્યો હતો અને પછી બધાને ખબર પડી આતંકવાદી છે, તો આપણને છુપાવવા ગયા ને તો ત્યારે આવ્યા હતા એ લોકો.
ઓકે ઓકે. અને ત્યાં જે તમે જે જગ્યાએ આ થયું, કારણ કે પહેલગામ જે વિસ્તાર છે ત્યાં થયું ત્યારે આસપાસ ઘણા બધા સ્ટોલ પણ એ તસવીરોમાં દેખાય છે. પછી એક તસવીર નક્ષ એ આવી કે ત્યાં બધા ડેડ બોડીઝ હતા અને ઘણા બધા લોકોના તસવીરો હતી. એ સમય દરમિયાન જે સ્ટોલવાળા હતા એ લોકોને મદદ કરતા હતા નક્ષ?
હા, એ મદદ કરતા હતા.
ઓકે. અને નક્ષ, હવે સવાલ એ થાય કે જ્યારે આખી સ્થિતિ ઊભી થઈ, કેટલી તકલીફ પડી ત્યાંથી જ્યાં એક જગ્યાએ બેઝ કેમ્પ પર આવવાનું હતું તમને લોકોને, બેઝ કેમ્પ પર આવ્યા પછી કયા પ્રકારની સ્થિતિ હતી નક્ષ?
અમે બેઝ કેમ્પ પર આવ્યા હતા અને બે ત્રણ કલાક સુધી ત્યાં બેઠા,
હમ હમ
બે ત્રણ કલાક ત્યાં સુધી બેઠા અને એ લો પપ્પાને હોસ્પિ પપ્પાને એ લોકોને હોસ્પિટલ લઈ ગયા હતા અને અમને પોલીસ હેડક્વાર્ટરમાં હોટેલમાં રાખ્યા હતા.
હમ ઓકે. અને પછી પપ્પા તમને લોકોને ક્યારે જોવા મળ્યા?
અમને કાલે કાલે જ જોવા મળ્યા, નહીં, આજે જ જોવા મળ્યા.
ઓકે, આજે જોવા મળ્યા. પછી તમને લોકોને ત્યાંથી સુરત કોણ લઈને આવ્યું બેટા?
ત્યાંથી સુરત તો મારા મયુર અંકલ લઈને આવ્યા હતા.
ઓકે, હવે નક્ષ, જે હતું એ થઈ ગયું છે. પપ્પાની ઈચ્છા શું હતી કે નક્ષ આ બને? નક્ષની પપ્પાની કોઈ ઈચ્છા હશે, કારણ કે પપ્પા એટલા માટે ફરવા લઈ ગયા હતા નક્ષ તમને કે વેકેશન છે, નક્ષ મજા કરે, દીદી મજા કરે, મમ્મીને ફરવાનું થઈ જાય. પપ્પાની યાદ સો ટકા આવે કારણ કે પપ્પા હતા. પપ્પાની શું ઈચ્છા હતી કે નક્ષ શું બને?
પપ્પાની ઈચ્છા હતી કે હું સીએ બનું અને અને દીદી છે ને સાયન્સ લઈને ડૉક્ટર બને.
ઓકે, હવે નક્ષ આ પ્રકારનું થયું છે, આમ આમ ડર લાગતો હતો એ સમયે કે પછી હિંમત આવી હતી કે હવે જે થવાનું થઈ ગયું છે, મમ્મી જોડે હતા, તમે ઘોડા પર હતા, દીદી અને મમ્મી એકલા હતા, બંને ભાગીને પોતાનો જીવ બચાવતા હતા, એ નક્ષ કેટલું અઘરું હતું એ સમય પસાર કરવો?
મને તો વિચાર, જ્યારે આતંકવાદી આવ્યા હતા ને ત્યારે મને વિચાર હતો કે આજે તો જાન ગઈ બધાયની, પણ એ લોકોએ છે ને લેડીઝ અને છોકરાઓને છોડી છોડીને બધાને માર્યા હતા.
ઓકે ઓકે, નક્ષ એવું કંઈ કહેતા હતા લેડીઝ અને છોકરાઓને કે તમને માફ કરીએ છે, તમારા જે ઘરના વ્યક્તિ છે એને મારી નાખીશું, એવું કંઈ બોલ્યા હતા એ લોકો? સંવાદ કંઈ થતો હતો?
નહીં, એ નહીં, એવું કાંઈ નહોતા બોલ્યા.
ઓકે, અને નક્ષ હવે સ્થિતિ એ છે, આજે જ્યારે પપ્પા ઘરે આવ્યા ચોક્કસ દુઃખ થાય કારણ કે પપ્પા ગુમાવ્યા છે. હવે નક્ષ શું આશા રાખી રહ્યા છે કે આવા જે આતંકવાદીઓ છે એમને કેવા પ્રકારની સજા થવી જોઈએ?
મારા હિસાબેથી મોતની સજા દેવી પડે.
હમ નક્ષની સામે એ વ્યક્તિ આવે કે જેણે પપ્પાને ગોળી મારી હતી તો નક્ષ શું કરે?
હું તો ડાયરેક્ટ મારી જ દેતી ને.
નક્ષ ગુસ્સો કેટલો છે બેટા?
બહુ.
બહુ છે. અને જેટલા પણ લોકો હતા નક્ષ, બીજું એ સમજવું છે, ઘણા બધા લોકો હતા, સત્યાવીસ લોકોના મોત થઈ ગયા. જેવી આખો એક કલાક સુધી સતત ગોળીઓ જ ત્યાં ગુંજતી હતી, પછી શાંત થયું ને પછી આતંકવાદીઓ બધાને કંઈ કહીને ભાગ્યા હતા કે પછી ભાગી જ ગયા હતા?
નહીં, પછી ભાગી જ ગયા હતા.
ઓકે, પછી ત્યાં કોઈ લોકલ સપોર્ટ આપને મળ્યો પરિવારને કે અથવા તો જે બીજા લોકો હતા એમને લોકલ સપોર્ટ મળ્યો?
નહીં નહીં.
ઓકે, નક્ષ બર્થડે ક્યારે છે નક્ષનો?
મારો મારો ડિસેમ્બર થ્રી.
હમ ઓકે, તો છેલ્લો બર્થડે જ્યારે મનાયો નક્ષ ત્યારે પપ્પાએ શું ગિફ્ટ આપી હતી?
શૂઝ.
અચ્છા, પપ્પાની ચોક્કસ યાદ આવશે નક્ષ, પણ એક બદલાની ભાવના છે અને હવે તો વારે વારે પપ્પાની યાદ આવશે, પણ નક્ષ એ ઈચ્છે કે સૈનિક બનીને અથવા તો આર્મીમાં જઈને એ જડબાતોડ જવાબ આપવું આતંકવાદીઓને કે જિંદગીમાં આવું ક્યારે ન કરે.
હા, મન તો એવું થાય છે, પર મારે સીએ બનવું હતું.
ઓકે નક્ષ, બીજું સમજવું છે કે દીદી ને મમ્મી હતા અને જ્યારે ઘરે સમાચાર આપ્યા, ઘરે કોની સાથે આપની વાતચીત થઈ હતી નક્ષ?
ઘરે ઘરે મયુર અંકલ હારે.
ઓકે. અને નક્ષ, હવે એ સમજવું છે કે જ્યારે આ તમે પહેલગામ ગયા હતા, એ મિની સ્વિટ્ઝરલેન્ડ એને કહેવાય છે, એ ખૂબસૂરતી અને એની વચ્ચે આ પ્રકારનો ગોળીઓનો વરસાદ, એના પહેલા દિવસે તમે લોકો ક્યાં રોકાયા હતા? શું હોટલમાં એ પ્રકારની કોઈ એ વ્યવસ્થા પ્રકાર પ્રોપર પ્રકારની વ્યવસ્થા હતી સુરક્ષાની? જ્યાં સુધી તમે પહોંચ્યા ત્યારે બધું કમ્પ્લીટ હતું?
હા, અમે તો એને પહેલાના દિવસે બોટ હાઉસમાં રોકાયા હતા, ત્યાં તો બધી વ્યવસ્થા હતી.
નક્ષ, પપ્પા શું કરતા? પપ્પા નોકરી કરતા કે પછી પોતાનો કોઈ બિઝનેસ હતો?
એસબીઆઈમાં જોબ કરતા હતા.
ઓકે. અને મમ્મી ઘરે છે કે પછી દીદી શું કરે છે બેટા?
દીદી તો હજી ભણવાનું ચાલુ જ છે.
અને નક્ષ કયા ધોરણમાં છે?
Seventh seventh.
Okay. અને મમ્મી હાઉસવાઈફ?
હા.
ઓકે. બીજું નક્ષ, તારે એવું કંઈ કહેવું છે કે જે એનાથી એ એ ખ્યાલ આવે કે આ સ્થિતિમાં આવા, કારણ કે નક્ષની હિંમત ઘણી બધી છે, નક્ષના મમ્મીની હિંમત પણ ઘણી બધી છે કે સામે આવ્યા અને આ પ્રકારે બોલ્યા. નક્ષ શું કહેવા માંગે છે આ માધ્યમથી?
હું તો એ કહેવા માધ્યમ છું કે ઉપર તો કોઈ આર્મી જ નહોતી, ત્યાં નીચે તો બેઝ છે આખું.
ઓકે.
તો મારી ઈચ્છા છે કે આર્મી લોકો પહલગામના મિની સ્વિટ્ઝરલેન્ડમાં આવે, બે ત્રણ તો હોય હોવા જોઈએ, યા નીચે વધારે સિક્યોરિટી રાખે. આ તો આતંકવાદી નીચેથી સિક્યોરિટી તોડીને ઉપર આવીને બધાને મારીને જાય છે, તો સરકાર આપણી કરે છે શું?
હમ એટલે જ્યારે આ અટેક થયો ત્યારે નક્ષ કોઈ જ સિક્યુરિટી ગાર્ડ ત્યાં ન હતા?
નહીં, કોઈ જ નહોતા.
ઓકે. અને પછી એક કલાક પછી આવ્યા કે તુરંત આવ્યા હતા ત્યાં?
નહીં, એક બે કલાક થઈ ગયા હતા.
ઓકે. અને પછી તમને લોકોને જેવું કીધું તો તરત લોકો જેટલા ત્યાં હતા એ લોકો તમને ત્યાં ત્યાં સીધા નીચે ઉતારવાનું કીધું એ લોકોએ?
હા, સીધા નીચે ઉતરવાનું કીધું.
ઓકે. એટલે નક્ષની ઈચ્છા શું છે? નક્ષ, આ આખી ઘટના પછી નક્ષની હિંમત, હું પહેલા તો જેટલા પણ દર્શકો નક્ષને જોઈ રહ્યા છે, સલામ છે નક્ષને કે આટલી હિંમત અને આ ઉંમરે સાતમા ધોરણમાં ભણતો એક બાળક એ પોતાના પિતાનો બદલો લેવા માટે કેવી રીતની એની શક્તિ છે. પહેલા તો નક્ષ, ખૂબ ખૂબ સલામ અને તારી હિંમતને સલામ તમારી કે જે રીતે તમે આ બહાદુરીપૂર્વક આ સિચ્યુએશનનો સામનો કર્યો. નક્ષ, જ્યારે પપ્પાને ગોળી વાગી હતી, ખબર હતી કે હવે કંઈક થવાનું છે અને જો બધા જતા રહીશું એ એવો પણ ખ્યાલ આવ્યો હશે. એ સિચ્યુએશન પછી નક્ષ, એ છેલ્લી ઘડી નક્ષ કયા પ્રકારની હતી?
જો મારે તો જો મમ્મીના આગળ પપ્પા હતા ને પપ્પાના આગળ દીદી હતા. જે દીદીના દીદીના આગળ બે બે ઇન્સાન અને હું હતો. જ્યારે પપ્પાને ગોળી લાગી ત્યારે મેં જોયું નહોતું કે પપ્પાને ગોળી લાગી છે.
પછી મને ખબર પડી કે પપ્પાને ગોળી લાગી છે.
ઓકે, નક્ષને કઈ છેલ્લો સવાલ, નક્ષ કઈ કહેવું છે કે આવા આતંકવાદીઓ બીજા કોઈના પપ્પા ના લઈ જાય, બીજા કોઈની મમ્મીને ગોળી ના મારે, બીજા કોઈની દીદીને ગોળી ના મારે, એના માટે શું કરવું જોઈએ નક્ષ?
કે એ જ વિનંતી છે કે આર્મી મેન ઉપર ભેજો યા સિક્યોરિટી વધારો.
ઓકે, બિલકુલ. નક્ષ અમારી સાથે જોડાયા, આપના પિતાશ્રીને પણ ભગવાન શાંતિ આપે, શ્રદ્ધાંજલિ newscapital પરિવાર તરફથી પણ, અને આપની હિંમતને સલામ. તમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.